તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ગુજરાતના મંત્રીમંડળમાં ટૂંક જ સમયમાં વિસ્તરણની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. સૂત્રો પાસેથી આ માહિતી અત્યારે હાલ સામે આવી રહી છે. પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલે કમલમમાં આ બાબતને લઈ અને સંકેત આપ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. નવા પ્રદેશ પ્રમુખની જાહેરાતના પણ પાટીલે સંકેત આપ્યા હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. ધારાસભ્યો અને સંગઠનના હોદ્દેદારોને સંબોધન કરતી વખતે તેઓએ આ સંકેત આપ્યા હતા. ટૂંક જ સમયમાં બે મોટી જાહેરાત થાય તેવી પૂરેપૂરી શક્યતા છે, પાટીલે જણાવ્યું હતું. તો ગુજરાતના મંત્રીમંડળમાં જે ઘણા સમયથી ચર્ચાઓ જોવા મળી રહી હતી, ત્યારે હવે ટૂંક જ સમયમાં મંત્રીમંડળ વિસ્તરણના સમાચાર મળે તો નવાઈ નહીં. અને પ્રદેશ ભાજપ પ્રમુખ અંગે પણ સીઆર પાટીલે કમલમમાં સંકેત આપ્યા હતા.